સ્વાગત છે ગોધરા શહેરના જકાતનાકા પાસે આવેલી આમીના મસ્જિદ પાસેના વીજ ટ્રાન્સફોર્મર નજીક આગ લાગતા વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો હતો ગોધરા શહેરમાં ઉનાળાની ઋતુમાં વીજ ટ્રાન્સફોર્મરમાં આગ લાગવાની ઘટના એક બાદ એક બની રહી છે ઉનાળાને લઈને મોટા ભાગના ઘરોમાં એસી અને અન્ય ઉપકરણો આખી રાત ચાલુ રહેતા હોય છે જેના કારણે જે તે વિસ્તારમાં આવેલા વીજ ટ્રાન્સફોર્મર પર વધુ લોડ આવતો હોય છે જેની સીધી અસર આગમાં પરિણમે છે ત્યારે ગુજરાત શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ વીજ ટ્રાન્સફોર્મરમાં આગની ઘટના બન્યા બાદ વધુ એક વીજ ટ્રાન્સફોર્મરમાં આગ લાગવાની ઘટના સામે આવી છે ત્યારે મોડી રાત્રે સાડા કલાકની આસપાસ ગુજરાત શહેરના જૂના જકાતનાકા નજીક આવેલી આમીના મસ્જિદ પાસે આવેલ વીજ ટ્રાન્સફોર્મર કેસ થઈ ગયું હતું જે બાદ તેમાં આગની ઘટના બની હતી જેને લઈને સમગ્ર વિસ્તારમાં અંધારપટ છવાયો હતો સમગ્ર વિસ્તારના રહીશોને ભર ઉનાળે રાત્રિના સમયે ગરમીમાં સુવાનો વારો આવ્યો હતો